ગુજરાત એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડે કચ્છમાંથી એક જાસૂસ પકડ્યો છે. આ જાસૂસ પાકિસ્તાની મહિલાના હની ટ્રેપમાં આવ્યો હતો અને તેણે ભારતના લશ્કરી થાણાની માહિતી પાકિસ્તાનને પહોંચાડી હતી. આજે આરોપી પકડાયો એનું નામ છે sahdevsingh gohil. પણ હવે એક નવો વિવાદ શરૂ થયો છે. વિવાદ એવો શરૂ થયો છે કે આજે જાસૂસ પકડાયો તેની જાતિ કઈ છે અને જાતિને લઈને અત્યારે સમગ્ર સૌરાષ્ટ્ર પંથકમાં ચર્ચા શરૂ થઈ છે, કારણ કે આ વિવાદ ઊભો કર્યો છે એક પોલીસ કર્મચારીએ અને મામલો પહોંચ્યો છે Rajkotના પોલીસ કમિશનર સુધી. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. Gujarat anti terrorist સ્ક્વોડનું એક મોટું ઓપરેશન છેલ્લા 2 મહિનાથી ચાલી રહ્યું હતું. જ્યારે પહેલગામ ઉપર હુમલો થાય છે ત્યારથી જ ગુજરાત પોલીસ એલર્ટ મોડ ઉપર હતી અને ગુજરાત એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ સતત નજર રાખી રહ્યો હતો કે પાકિસ્તાન પોતાની નાપાક હરકતો ગુજરાતમાં કરે નહીં અને ગુજરાતમાં રહેલા કોણ કોણ લોકો પાકિસ્તાનના સંપર્કમાં છે તેની માહિતી એકત્ર કરવામાં આવી રહી હતી. ત્યારે gujarat ATSના ડીવાયએસપી હર્ષ ઉપાધ્યાયની ટીમને માહિતી મળે છે કે Kutchમાં રહેતો sahdevsingh gohil નામનો 28 વર્ષનો યુવાન એક પાકિસ્તાની મહિલાના સંપર્કમાં છે અને તેણે Kutchના લશ્કરી થાણાની માહિતી પાકિસ્તાન સુધી પહોંચાડી છે. આ માહિતી મળતા જ gujarat ATSએ Sahdevsinh Gohilની ધરપકડ કરી. આ ગુજરાત પોલીસનું મોટું કામ છે. અમે આ સ્ટોરી જ્યારે કરી ત્યારે કહ્યું હતું કે જે જાસૂસ પકડાય છે તેની કોઈ જાતિ હોતી નથી, એ હિન્દુ હોતો નથી, એ મુસલમાન હોતો નથી, એની કોઈ જ્ઞાતિ હોતી નથી, કારણ કે એ માત્ર ને માત્ર પૈસાની લાલચમાં કે પછી બીજી કોઈ લાલચની અંદર આ પ્રકારની ઘટનાને અંજામ આપતો હોય છે. પણ આ સમાચાર પ્રસિદ્ધ થયા પછી હવે એક વિવાદ એવો ઊભો થયો છે કે rajkot પોલીસમાં ફરજ બજાવતા દિવ્યરાજસિંહ જાડેજા નામના એક પોલીસ કર્મચારીએ પોતાના સોશિયલ મીડિયા ગ્રુપમાં, જેમાં પત્રકારો પણ છે, જેમાં પોલીસ પણ છે, એમાં એવી ટિપ્પણી કરી કે આજે sahdevsingh gohil નામનો જાસૂસ પકડાયો છે તે kardiya rajput છે. બસ આ ટિપ્પણી પછી kardiya rajput સમાજ નારાજ થયો અને ઠેર ઠેર સોશિયલ મીડિયા ઉપર તેનો વિરોધ ચાલી રહ્યો છે. અમારા ભાવનગરના સંવાદદાતા હઠીસિંહ ચૌહાણ અને યશપાલસિંહ ચૌહાણને જે માહિતી મળી છે તે પ્રમાણે આ મામલે kardiya rajput સમાજ આંદોલનના મૂડમાં છે અને Rajkot ના પોલીસ કમિશનરને બધાએ હવે સંદેશો મોકલવાનું અને મેલ કરવાનું શરૂ કર્યું છે અને કહેવામાં આવ્યું છે કે આ પોલીસ કર્મચારી છે દિવ્યરાજસિંહ જાડેજા, તેની સામે પગલાં ભરવામાં આવે, કારણ કે sahdevsingh gohil kardiya rajput છે એવા કોઈ પુરાવા તેમણે ત્યાં મૂક્યા નથી. માત્ર ગોહિલ અટક ધ્યાનમાં લઈને આખી બાબત સોશિયલ મીડિયામાં મૂકી, જેના કારણે kardiya rajput સમાજની બદનામી થઈ છે. સૌરાષ્ટ્રની અંદર અલગ અલગ શહેરોમાં લોકો kardiya rajput સમાજના આગેવાનો નારાજ થયા છે અને યુવાનો ખાસ કરી નારાજ થયા છે. તેમણે દિવ્યરાજસિંહ જાડેજા સામે પગલાં ભરવામાં આવે તેવી ઉગ્ર માંગણી Rajkotના પોલીસ કમિશનર પાસે કરી છે. અમને એવી પણ જાણકારી મળી છે કે દિવ્યરાજસિંહ જાડેજા અગાઉ આહિર સમાજ માટે પણ આ પ્રકારનું નિવેદન, ઘસાતું નિવેદન કરી ચૂક્યા હતા અને જ્યારે આહિર સમાજ નારાજ થયો ત્યારે તેમણે આખરે માફી માગી લીધી હતી. આમ સોશિયલ મીડિયા એ બેધારી તલવાર છે. જો તમે સોશિયલ મીડિયાનો હકારાત્મક ઉપયોગ કરો તો ઘણું બધું સારું કામ થઈ શકે, પણ તમારા મનમાં જો નકારાત્મકતા પડી છે તો પછી બધું જ બરબાદ થશે. જાસૂસની કોઈ જ્ઞાતિ નથી, ફરી કહીએ છીએ, જાસૂસનો કોઈ ધર્મ નથી, ફરી કહીએ છીએ. એટલે આ વિવાદમાં પડ્યા વગર આપણે આગળ વધતા રહીએ, કારણ કે આપણી પાસે સારું કામ કરવાનો ઘણો સમય છે અને તેવું જ કરતા રહીશું. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. એ પહેલાં બેલ આઇકોન દબાવજો અને આ પ્રકારની જો તમારે સ્ટોરી જોવી હોય તો navajivan news જોતા રહો, લાઈક કરો, શેર કરો અને આ સ્ટોરીને એટલા માટે પણ શેર કરજો કારણ કે એક પોલીસ કર્મચારીએ એક જ્ઞાતિની બદનામી થાય તે પ્રકારની ગુસ્તાખી કરી છે તેના માટે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.